સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થ નગરમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં પિસ્તાલીસ વર્ષીય જે તુફાન રાઉત નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. મૂળ ઓડિશાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ઘટના અંગે ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે પોલીસે મૃતકના મોતનું કારણ જાણી શકે તે માટે તપાસની કામગીરી ઝડપી બનાવી છે.
સાહેબ, કઈ રીતની ઘટના ઘટી છે અને કઈ જગ્યા?
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ પિસ્તાલીસ. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનું હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા, છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ.